કેરીની સિઝન આવી ગઈ છે એટલે કેરીનો રસ તો સવાર સાંજ બધા ખાતા જ હશે, પણ કેરીના રસ સાથે ચટપટા શાક હોય ને તો બહુ મજા આવે. આજે એક નવા જ કોમ્બિનેશન સાથે નવું જ શાક તમારી માટે લઈને આવી છું, તો ચોક્કસ જોજો અને રસ સાથે તો અનેરી મજા આવી જશે. ચાલો જઈએ મારા કિચનમાં.
જ્યારે મેં માર્કેટમાં સફેદ રીંગણ જોયા ને ત્યારે મને આશ્ચર્ય તો બહુ જ થયું, કારણ કે આપણે પર્પલ, બ્લેક, ગ્રીન એ બધા રીંગણ જોયેલા છે, પણ સફેદ રીંગણ મારા માટે એકદમ નવું હતું અને મેં તરત જ એને લઈ લીધા. અને ઇન્ટરનેટ પર પછી વાંચ્યું તો ફૂલ ઓફ કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ આમાં ભરપૂર પ્રમાણમાં છે અને એ છે બોન ડેન્સિટી માટે બહુ જ હેલ્પફુલ, એટલે કે હાડકાં માટે ખૂબ ખૂબ અને ખૂબ જ ઉપયોગી. તો તમને ખબર જ છે ફ્રેન્ડ્સ કે પ્રીતિબેન દિલ્હી રહેવા ગયા છે અને ત્યાં આ પ્રકારના રીંગણ મને પહેલી વાર જોવા મળ્યા. આજે આ રીંગણની મેળવણી હું એક અલગ જ પ્રકારની વસ્તુ સાથે કરી રહી છું. આ રીંગણને કાપ્યા તો અંદર એક પણ બી નથી અને એકદમ વ્હાઈટ વ્હાઈટ, મને જોઈ અને આશ્ચર્ય થયું. આપણે અહીંયાના રીંગણ થોડીક વારમાં લાલ જ થઈ જતા હોય છે, પણ આ રીંગણ એટલા પોચા હતા, કાપતા જ તમને ખ્યાલ આવી જ રહ્યો હશે કે એકદમ પોચા છે, બટાકા કરતાં પણ એકદમ પોચા. અને આટલા પોચા છે એટલે ફટાફટ ચડી પણ જવાના છે. પાણીમાં કાપીશું એટલે કાળા નહીં પડે એ રીતે મેં બધા જ રીંગણને કાપી લીધા. બિલકુલ બી વગરના છે, પણ તો પણ થોડાક આપણે આવી રીતે કરીશું તો વધારાના બી જો હશે તો નીકળી જશે, બાકી બી તો છે જ નહીં. હવે આ શાક બનાવવા માટે મેં બે ટામેટાં લીધા છે, જેને બારીક કાપી લીધા છે. આ બ્રાઉન કલરનું છે આદું દેખાય છે અને લીલા મરચાં. હવે કઢાઈમાં લગભગ ચાર ટીસ્પૂન જેવું મેં ઓઇલ લીધું છે. સૌથી પહેલાં હું હંમેશા હિંગ જ નાખતી હોઉં છું. હવે એમાં આપણે જીરાનો વઘાર કરીશું.
હિંગનો વઘાર કરું છું.
આની અંદર આપણે આઠથી દસ દાણા આખા મરીના નાખીશું.
થોડા મરી નાખીશું.
આખા મરી અને જીરું સરસ ફ્રાય થશે.
રઈ આમાં આપણે સ્કીપ કરવાની છે. અને લીલા મરચાં નાખીશું.
હવે જે મરચાંના ઊભા ફાળિયા કર્યા હતા ને તે મરચાં પણ આપણે આની અંદર ડાયરેક્ટ તેલમાં જ નાખી દઈશું, એટલે સરસ એનો સ્મેલ અને વઘાર બંને સરસ થશે.
એને થોડા ફ્રાય થવા દઈશું.
વઘારમાં જ આપણે આદુના ટુકડા પણ નાખી દઈશું, એથી એ પોચા સરસ રીંગણ સાથે બફાઈ જશે.
દઈશું.
ટામેટાં પણ જે ઝીણા કાપીને નાખ્યા હતા તેને પણ વઘારમાં નાખી દઈશું અને ટામેટાં સરસ ચડીને પોચા થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું.
ફ્રેન્ડ્સ, ટામેટા Ringan nu shaak નથી બનાવતા.
રીંગણ નાખવાની આપણે ઉતાવળ નહીં કરતા.
ધાણા જીરું એડ કરીશું.
અહીં આપણે ધાણા જીરાનો પાવડર અને બાકીના બધા જ મસાલા આપણે અત્યારે જ તેલમાં કરી દઈશું.
મિક્સ કરી દઈશું બધું. લાલ મરચું,
સાથે એક ચમચી લાલ મરચું નાખી દઈશું. લીલા મરચાં તીખા તો છે, પણ લાલ મરચું પણ આપણે સાથે નાખવાનું છે.
તો દોઢ ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે.
સાથે થોડોક ગરમ મસાલો પણ નાખી દઈશું. અને હવે આ જે આપણી ગ્રેવી તૈયાર થઈ છે તેમાં આપણે જે અજબ ગજબ મેળવણી કરવાની છે તે નાખી દઈશું.
મરચું સરસ ફ્રાય કરી દઈશું.
અને હવે આપણે મેળવણી એડ કરીશું.
તો તમે જુઓ હું શું નાખી રહી છું. અને રીંગણ સાથે તમે કયા શાક બનાવો છો?
રીંગણા પછી એડ કરીશું. આપણે આજે મેળવણી કરી છે લીલા ચણાની, તો બધા ચણા આમાં નાખી દઈશું.
મોસ્ટલી આપણા ગુજરાતમાં તો બધા બટાકાના જ, પણ અહીં મેં લીધા છે લીલા ચણા. લીલા ચણા એટલે આપણે પોપટા કહીએ છીએ. તે પોપટાને પણ હું ડાયરેક્ટલી એની અંદર વઘારી દઈશું. અને પોપટા બહુ જ સરસ આની અંદર ચડી ગયા છે. બિલકુલ મારે એની અંદરના સોડા નાખવો પડ્યો છે કે ત્યાં કુકરમાં વિસલ બોલાવવી પડી છે. તો આવી રીતે આપણે સરસ આપણા પોપટા તૈયાર, પોપટા ફૂલી અને એને આની અંદર ગ્રેવી સાથે ચડવા દઈશું.
હવે થોડું પાણી એડ કરી દઈશું. એમાં થોડું પાણી એડ કરીએ
અહીં આપણે થોડુંક પાણી ચોક્કસ નાખીશું, જેના લીધે થોડી વરાળ થશે અને આપણા ચણા સરસ રીતે બફાઈ જશે.
જેથી ચણા આપણા ચડી જાય.
હવે અત્યારે તમારી પાસે લીલા ચણા ન મળતા હોય તમારે ત્યાં, તો ચોક્કસ તમે સૂકા ચણાથી પણ આ શાક બનાવી શકો છો.
સાથે ચણાના ભાગનું મીઠું પણ એડ કરી દઈએ,
અને સફેદ રીંગણ ન મળતા હોય તો તમારે ત્યાં જે રીંગણ મળે એ અવશ્ય લો, પણ ચણા રીંગણનું શાક ચોક્કસ એકવાર બનાવી જુઓ.
તો મીઠાથી આપણું ફટાફટ ચડી જશે.
મીઠું નાખી દીધું છે એટલે સરસ મજાનું અંદર ઓઇલ થશે અને મારા ચણા ચડી જશે.
કુકરમાં બનાવશો તો વધારે સારું. તો ચાલો હવે આપણે એને
ઢાંકણું ઢાંકી દઈશું અને થોડી થોડી વારે આપણે હલાવી અને ઉપર નીચે તો કરીશું જ, તેથી આપણા ચણા ફટાફટ ચડી જશે.
કલર ચેન્જ થઈ ગયો છે અને ચણો પણ એટી પર્સન્ટ ચડી ગયો છે.
આ તો ચણા બહુ જ સોફ્ટ નીકળ્યા, સરસ ચડી ગયા.
હવે આપણે રીંગણ એડ કરીએ, સફેદ રીંગણ.
તો બસ હવે જરાય રાહ જોવાની જરૂર નથી અને માખણ જેવા પોચા રીંગણ આપણે આની અંદર ઉમેરી દઈશું. સફેદ રીંગણનો સ્વાદ સારો આવ્યો.
કેળા અને રીંગણનું શાક નથી, કેળા અને ચણાનું શાક નથી, આ સફેદ રીંગણ અને
ચણા સાથે રીંગણનું શાક મેં પણ પહેલીવાર બનાવ્યું, પણ બિલીવ મી, શાક બહુ જ સરસ હતું અને લચકા પડતું થયું હતું.
ચણાનું શાક છે.
અને ઘણીવાર દાળ ભાત સાથે પણ બનાવશો ને તો પણ સારું લાગશે. થોડું મીઠું ઉમેરી દીધું અને ઉપર નીચે કરી અને ફરીથી મેં ઢાંકી દીધું.
પછી ચાખીને નાખીશું. બીજા બધા મસાલા પણ પછી એડ કરીશું.
ફાઇનલી શાક જ્યારે રીંગણ અને ચણા બંને ચડી ગયા ત્યારે મારું શાક રેડી થઈ ગયું હતું.
વેટ એન્ડ વોચ થઈ જાય શાકનો.
અહીં ઓલમોસ્ટ મારું શાક ચડી ગયું છે. તમે જુઓ, હું આને મેશ કરી રહી છું તો ચણા પણ મેશ થઈ રહ્યા છે અને સાથે સાથે રીંગણ પણ, એટલે એક લચકા પડતું અમેઝિંગ શાક તૈયાર થઈ ગયું છે.
જો તમારે લિક્વિડ કરવું હોય તો થોડું પાણી હજી એડ કરી શકો છો.
તો ચાલો જરાય આપણે વાર કર્યા વગર આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ.
તો ફ્રેન્ડ, સફેદ રીંગણ અને લીલા ચણાનું શાક રેડી છે.
અને જો તમારી પાસે લીલું લસણ અને ધાણા હોય તો આની ઉપર ચોક્કસ સ્પ્રિંકલ કરજો.
તો રેસીપી તમને કેવી લાગી તે ચોક્કસથી જણાવજો. વ્હાઈટ રીંગણ હતા એટલે મેં આજે આ શાક ખાસ બનાવ્યું.
શાક બહુ જ અમેઝિંગ છે. મારી રિક્વેસ્ટ છે કે તમે લોકો બધા એકવાર આને ટ્રાય કરો.
Thank you friends, keep watching Super Saheliya.
ફરી મળીશું નવી રેસીપી, નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો.